નમસ્કાર, ગુજરાત ન્યૂઝ સાથે હું છું આપણી સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહીસાગરમાં પુરવઠા વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે, જ્યાં પ્રાથમિક શાળામાં આપવામાં આવતા અનાજમાં જીવાત નીકળવાની ઘટના બની છે. જ્યાં મધ્યાહન ભોજન માટે આપવામાં આવતા અનાજમાં જીવાતો જોવા મળી રહી છે, જ્યાં પુરવઠા વિભાગમાંથી જ અપાય છે જીવાતવાળું અનાજ. જ્યાં કોડિયાઘર તેમજ નિંદકા ઉત્તર પ્રાથમિક શાળામાં અનાજમાં જીવાત, ત્યારે સંચાલકો જીવાતવાળા અનાજ સાફ કરીને ધોઈને ખવડાવવા મજબૂર બન્યા છે. તો ક્યાં સુધી બાળકોને પોષણયુક્ત આહારના નામે અપાશે જીવાતવાળું અનાજ? તો મહીસાગરની ઘટના છે કે જ્યાં બાળકોને આપવામાં આવે છે જીવાતવાળું અનાજ. ઘોર બેદરકારી, પુરવઠા વિભાગની બેદરકારી આવી છે મહીસાગરમાં, જ્યાં મહીસાગરમાં પુરવઠા વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે. બાળકોને જીવાતવાળું જે અનાજ જોવા મળી રહ્યું છે કે જ્યાં પ્રાથમિક શાળામાં આપવામાં આવતા અનાજમાં જીવાત જોવા મળી રહી છે. મધ્યાહન ભોજન માટે આપવામાં આવતા અનાજમાં જીવાતો કે જ્યાં પુરવઠા વિભાગમાંથી જ આ જીવાતવાળું અનાજ આપવામાં આવે છે. કોડિયાઘર તેમજ નિંદકા જે ઉત્તર પ્રાથમિક શાળામાં અનાજમાં જીવાત જોવા મળી, ત્યારે સંચાલકો દ્વારા જીવાતવાળા અનાજ સાફ કરીને ધોઈને ખવડાવવા મજબૂર બન્યા છે. ત્યારે આખરે ક્યાં સુધી બાળકોને જે પોષણયુક્ત આહારના નામે આવી જીવાતવાળું અનાજ આપવામાં આવશે? ક્યારે જાગશે તંત્ર અને ક્યારે પગલાં લેવામાં આવશે? શું બાળકોને મધ્યાહન ભોજનના નામે આવી જીવાતવાળું ખાવાનું આપવામાં આવશે? આખરે બાળકોના સ્વાસ્થ્ય સાથે કેમ ચેડા કરવામાં આવે છે, જેવા અનેક પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે.
તો અમુક ટાઈમ થઈ જાય એટલે જીવાત પડે છે, તો અમે સાફ કરીને વાપરીએ છીએ. હવે થેલીમાંથી પેકમાંથી જ હોય એવું બરાબર, પણ અત્યારે અમે જોઈને સાફ કરીને વાપરીએ છીએ. સાહેબ આવ્યા હતા પહેલાં, તપાસ કરી હતી, પહેલાં સારી હતી, પણ અત્યારે હમણાં જીવડા જોવા મળે છે.
હજુ સુધી અહીંયા કોઈ એવો રજૂઆત મૌખિક કે લિખિત આવેલ નથી જે દાળનો જથ્થો ખરાબ આવેલ હોય, જે મને આજે આપના દ્વારા જાણવા મળેલ છે. જે બાબતે અમે આજે રૂબરૂ તપાસ કરીશું, સંચાલકો જોડે પણ વાત કરીશું અને એવું જો લાગે દાળનો જથ્થો ખરાબ હોય તો એને બદલી પણ આપીશું.
હા, જીવાતો અમુક ટાઈમ થઈ જાય એટલે જીવાત પડે છે, તો અમે સાફ કરીને વાપરીએ છીએ. હવે થેલીમાંથી પેકમાંથી જ હોય એવું બરાબર, પણ અત્યારે અમે જોઈને સાફ કરીને વાપરીએ છીએ. સાહેબ આવ્યા હતા પહેલાં, તપાસ કરી હતી, પહેલાં સારી હતી, પણ અત્યારે હમણાં જીવડા જોવા મળે છે.
હજુ સુધી અહીંયા કોઈ એવો રજૂઆત મૌખિક કે લિખિત આવેલ નથી જે દાળનો જથ્થો ખરાબ આવેલ હોય, જે મને આજે આપના દ્વારા જાણવા મળેલ છે.
જે બાબતે અમે આજે રૂબરૂ તપાસ કરીશું, સંચાલકો જોડે પણ વાત કરીશું અને એવું જો લાગે દાળનો જથ્થો ખરાબ હોય તો એને બદલી પણ આપીશું.
હા, જીવાતો અમુક ટાઈમ થઈ જાય એટલે જીવાત પડે છે, તો અમે સાફ કરીને વાપરીએ છીએ. હવે થેલીમાંથી પેકમાંથી જ હોય એવું, બરાબર, પણ અત્યારે અમે જોઈને સાફ કરીને વાપરીએ છીએ. સાહેબ આવ્યા હતા, પહેલાં તપાસ કરી હતી, પહેલાં સારી હતી, હવે અત્યારે હમણાં જીવડા જોવા મળે છે.
હજુ સુધી અહીંયા કોઈ એવો રજૂઆત મૌખિક કે લિખિત આવેલ નથી જે દાળનો જથ્થો ખરાબ આવેલ હોય, જે મને આજે આપના દ્વારા જાણવા મળેલ છે. જે બાબતે અમે આજે રૂબરૂ તપાસ કરીશું, સંચાલકો જોડે પણ વાત કરીશું અને એવું જો લાગે દાળનો જથ્થો ખરાબ હોય.